અંકલેશ્વર નોટિફાઈડ વિભાગ રહેણાંક વિસ્તારમાં દબાણકર્તાઓ સામે ઝુંબેશ શરૂ કરી આવી છે. લેખિત નોટિસ અને મૌખિક સૂચના આપવા છતાં લારી ગલ્લા ધારકોને દૂર થતા ઉપાડી લેવામાં આવ્યા છે. પીક અવર્સમાં થતા ટ્રાફિક નિવારણ અને સ્વચ્છતાને લઈ કાર્યવાહી હાથ ધરાઈ હતી. જીઆઈડીસીમાં 500 ક્વાર્ટર વિસ્તારમાં દબાણ દૂર કરવામાં આવ્યા છે. અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં કોમ્પ્લેક્સ પાર્કિંગ એરિયા તેમજ દુકાન આગળ લારી ગલ્લા ધારકોએ હોર્ડિંગો જમાવ્યા છે, જેને લઈ ત્યાં આવતા લોકોના વાહન માર્ગ ઉપર પાર્ક થતા પીક અવર્સમાં ટ્રાફિક જમા થઈ જાય છે, તો ગંદકીમાં પણ વધારો થયો છે. નોટિફાઈડ ઓથોરિટી દ્વારા તમામ વિસ્તારમાં સર્વે કરી અડચણરૂપ લારી ગલ્લા ધારકોને પ્રથમ નોટિસ ફટકારી હતી અને તેને મૌખિક સૂચના આપી દૂર કરવા તાકીદ પણ કરવામાં આવી હતી. જો કે આ તાકીદ બાદ પણ લારી ગલ્લા ધારકો સહિત જૂના દબાણકારો દબાણ દૂર ના કરતા અંતે નોટિફાઈડ ઓથોરિટીની દબાણ શાખા દ્વારા 2 દિવસથી રહેણાંક વિસ્તારમાં દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. આજરોજ 500 ક્વાર્ટર વિસ્તારમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરી જેમના દબાણ દૂર કર્યા ન હતા તેમના લારી ગલ્લા ઉપાડી લેવામાં આવ્યા હતા. નોટિફાઈડ ચીફ ઓફિસર ચિંતન પટેલની અધ્યક્ષતામાં શરૂ થયેલા આ અભિયાનમાં 2 દિવસમાં 50થી વધુ દબાણ દૂર કરવામાં આવ્યા છે. આ અંગે ચીફ ઓફિસર ચિંતન પટેલે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં પણ આ ઝુંબેશ ચાલુ રહેશે અને અડચણરૂપ દબાણ દૂર કરવામાં આવશે. કોમ્પ્લેક્સના પાર્કિંગ એરિયા ખુલ્લા રાખી વાહનો પાર્ક કરવામાં પણ તાકીદ કરી છે, જેને લઈ ટ્રાફિક સમસ્યા ના સર્જાય તેમજ સ્વચ્છતા જાળવવા માટે પણ જરૂરી સૂચના આપી છે.
નમસ્કાર, હું ચિંતન પટેલ, Chief Officer, Notified Area Authority. Neriya Authority દ્વારા કાલે જે ડ્રાઈવ કરવામાં આવી હતી, બિન અધિકૃત ગલ્લા, ગલ્લા, રાહી ગલ્લા જે રોડ રસ્તા પર મૂકેલ છે, તેના લીધે જે બી ટ્રાફિકના અડચણરૂપ થતું હતું તે નિવારણ કરવા માટે નોટિફાઈ દ્વારા આજે બી એ ડ્રાઈવ કરેલ છે અને જે જલધારા ચોકડી વગેરે વિસ્તારોમાં આજે ડ્રાઈવ કરીને સંપૂર્ણ રીતે પૂર્ણ કરેલી છે. આ ડ્રાઈવ સતત ચાલુ રહેશે જ્યાં સુધી જે લારી ગલ્લા બિન અધિકૃત રીતે જીઆઈડીસીમાં છે તેને દૂર કરીને અમે બંધ કરીશું.
સુંદર અને હરિયાળું અંકલેશ્વર રહે તે હેતુસર નિર્દિષ્ટ વિસ્તારના રહેણાંક વિસ્તારની અંદર કોમર્શિયલ કોમ્પ્લેક્સો કે રોડ સાઈડ જે પણ અનધિકૃત રીતે લારી ગલ્લાવાળા ઊભા રહી જાય છે, જેના કારણે સાંજના સમયે પીક અવર્સ દરમિયાન ટ્રાફિકની સમસ્યાઓને પણ સર્જાય છે. જે હેતુસર આ લોકોને, આવા ઈસમોને તાત્કાલિક અસરથી જગ્યાઓ છોડવા માટે નોટિસો પાઠવવામાં આવેલી હતી, તેમજ રિક્ષા ફેરવી અને પણ દરરોજે જાણકારી આપવામાં આવેલી હતી. તેમ છતાંય આ પ્રકારનું દબાણ કરતા હોય, જેથી આજ રોજ એના હિસ્સાના ભાગરૂપે ડ્રાઈવ હાથ ધરેલ હતી, જે અંતર્ગત વખતો વખત આવી ડ્રાઈવ હાથ ધરવામાં આવશે, જેથી તમામ અનધિકૃત લારી ગલ્લાવાળાઓ છે પોતે ટ્રાફિક ન થાય એ હેતુસર અહીં પોતાના જગ્યા છોડી દેવા જણાવવામાં આવે છે. આની સંપૂર્ણ ગંભીર નોંધ લઈ અને અહીં સ્વચ્છતા અને સુંદરતા જળવાઈ રહે એવા અમારા નિર્દિષ્ટ વિસ્તારને જાળવી રાખવા આગ્રહભરી વિનંતી અને ગંભીર નોંધ લેવા જણાવવામાં આવે છે આપના માધ્યમથી.